રેલી સ્વરૂપે કોળી સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો, આપ જોઈ શકો છો સિહોરના સ્થાનિક ગામડાના લોકો સંખ્યામાં જે નિમ્ન કરેલી કોળી સમાજના સ્મશાનની જગ્યાનો હુકમ કરેલો છે, એ જગ્યામાં અસામાજિક તત્વોએ જે સમાધિને નુકસાન પહોંચાડી એક સમાજનું અપમાનજનક જે સમાધિને નુકસાન કર્યું છે તે ખરેખર નિંદનીય છે. અમે એને વખોડીએ છીએ અને સમાજના આગેવાનો, યુવાનો, ભાઈઓ બહેનો સહિત મોટી સંખ્યામાં આજે એમના વિરોધ એક ફરિયાદ એફઆઈઆર દાખલ કરવાને માટે સિહોર પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબને રજૂઆત કરશે. આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં રેલી બબેની લાઈનમાં ભાઈઓ બહેનો સહિત યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. તે આ એક નિંદનીય કામ છે. સ્મશાનની જે દફન વિધિ કરેલી હોય અને દફન વિધિ કર્યા પછી જો મળદાને પણ એક સંતોષ ન મળે, આવી અઘટિત.
ટ્રાફિક કરો, ટ્રાફિક કરો થોડું.
એને ખબર પડે. હા, એટલે આવા.
આજરોજ શિહોર શહેર અને શિહોર તાલુકા કોળી સમાજ તથા સમસ્ત કોળી સમાજના તમામ સંગઠનો અને શિહોર કોળી સમાજ મહિલા મોરચા, તમામ સમાજના આગેવાનો, યુવાનો, વડીલો અને બહેનો આજે ખૂબ મોટી સંખ્યાની અંદર શિહોર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાવવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. કારણ કે શિહોરની અંદર લીલાપીર વિસ્તારમાં આવેલ કોળી સમાજનું જે શમશાન, જે લીગલી કાયદેસર રીતે સરકાર દ્વારા કોળી સમાજને ફાળવવામાં આવેલ ને છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આ શમશાનની અંદર કોળી સમાજના વડીલો, યુવાનો અને મહિલાઓની જે દફનવિધિ ત્યાં થાય છે, ત્યારે ચાર પાંચ દિવસ પહેલા સમાજની અંદર એક મરણ થયેલ અને ત્યાં દફનવિધિ કરીને ત્યાં સમાધિ આપેલ. સમાધિ આપી અને સમાજના આગેવાનો અને યુવાનો અને બધા વડીલો પરત ઘરે ફરતા થોડી ક્ષણોની અંદર આ જે સમાધિ હતી અને સમાધિને તોડફોડ કરવામાં આવી છે. વારંવાર આવા અસામાજિક તત્વો દ્વારા અહીંયા કૃત્ય કરવામાં આવે છે. એને અનુસંધાન આજે સમગ્ર શિહોર શહેર, તાલુકો અને ભાવનગર જિલ્લામાંથી કોળી સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત થઈ અને અહીંયા પોલીસ સ્ટેશને આવા તત્વોની ઉપર કડક કાર્યવાહી થાય તે માટે અહીંયા બધા ઉપસ્થિત થઈને એફઆઈઆર નોંધાવવા માટે અહીંયા આવ્યા છે. સમાજ દ્વારા આગળની મિટિંગ કરી, વિચારણા કરી અને જે કાંઈ કાર્યક્રમો આગળના દેવામાં આવશે, સમગ્ર ગુજરાત લેવલે આ મુદ્દો સમાજ દ્વારા લેવામાં આવશે અને આગામી દિવસમાં અનેક પ્રકારના કાર્યક્રમો પણ લેવામાં આવશે.
ભાઈ ભાઈ તમને કહો, નામ હોદ્દા સાથે બોલજો, બરોબર? ઓકે.
જય ભારત, જય સંવિધાન. મારું નામ ધરમશીભાઈ ધાપા છે. કોળી સમાજનું જે સંગઠન આવે છે કલમર સંગઠન, એના કાર્યકર્તા છું. આજે જે ઘટના બની છે એ ઘટના બાબતે સમસ્ત કોળી સમાજ અને સમાજના આગેવાનો ભેગા થયા છે કે દિન પ્રતિદિન જે કબ્રસ્તાનમાં નરાધમોએ જે નુકસાન કર્યું છે એ બાબતે પીઆઈ સાહેબને આમાં આવેદન દેવા આવ્યા છીએ. હવે રહી વાત કે જ્યારે કોઈ પણ ઘટના બની હોય, કોઈ પણ ગુનો બન્યો હોય, કાયદેસર સંવિધાનમાં એફઆઈઆર થતી જ હોય છે અને એફઆઈઆર લેવાની જ હોય છે. કદાચ કોઈ સત્તાનો દુરુપયોગ કરીને કદાચ કોઈ ઓલો કરે તો કાયદાકીય રીતે અમને લડતા આવડે છે. અમે ભગતસિંહના માર્ગે ચાલનારા છીએ, ઉધમસિંહના માર્ગે ચાલનારા છીએ, અમે અહિંસાના પૂજારી છીએ. પણ એવું નહીં માનતા કે અમે મહા માહોર કોળીએ જે પાંચસો પેસો એ કાપી નાખ્યા હતા એમાં છીએ. એટલે અમે હાથે બેસીને બંગડીયું પહેરવાળા નથી. આમને સામને પણ લડાઈ લડીશું. જે કૃત્ય કર્યું છે આ નરાધમોએ એને અમે પણ પૂરી તાકાતથી લડશું. જો તમે એક બાપની ઓલાદ હોવ તો તમે આમને સામને આવી જાઓ. તમે આ રીતે લોકોને હેરાન કરવાનું બંધ કરો. અમે પૂરી તાકાતથી આ લડાઈ લડવા તૈયાર છીએ. જય ભારત, જય સંવિધાન, વંદે માતરમ, ભારત માતા કી જય.
જય કોળી સમાજ, જય કોળી સમાજ.
જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ. અરે ન્યાય આપો, અરે ન્યાય આપો, ન્યાય આપો, કોળી સમાજને ન્યાય આપો, કોળી સમાજને ન્યાય આપો. લડેંગે,
જીતેંગે.
લડેંગે.
બિપિનભાઈ, નીચે બેસો.
ન્યાય આપો. हम हमारा हक मांगते, अरे हम हमारा हक मांगते, लड़ेंगे, अरे लड़ेंगे। જય કોળી સમાજ, જય કોળી સમાજ.
અમારે અમારું છે એટલું જ જોતું, અમારે વધારે નહીં જોતું, પણ અમારું છે એટલું તો અમને આપો. હકનું છે એટલું તો જો, તોય અમારા મહિને એનું કબ્રસ્તાન કરી લીધું, એની આંગણવાડી કરી લીધી, એની મસ્જિદ કરી લીધી, તો અમારું ક્યાંય છે જ નહીં કોળી સમાજનું. અને કબરો અમારી દાટેલી કાઢી નાખી છે. અમારા સમાજને જાવું ક્યાં? એટલે અમારે એની જ જગ્યા જોઈએ, અમારે બીજી જગ્યા નથી જોતી, એ જ જગ્યા અમારે જોઈએ, બરાબર?
ત્રણ મહિના નથી ત્યારથી ને એ રીતે હું જોતી આવું છું, મુસલમાન નકલો ત્રાસ છે કે ઉકળા નાખે. હજી અગિયાર દિવસ થાય કે અમારી નનામી છે એ અટક્યા, એ લોકોએ ઉડાડી દીધા છે, કાઢી નાખી છે, દાટેલી છે. એ અગિયાર દિવસ ત્યાં હું પડખે જ રહું છું. અહીંયા મરણ થઈ ગયું ત્યાં કોઈ તમારા આનો કાંઈ નિવારણ નહીં. અમે કેટલું કેટલું માણસ હેરાન થાય છે. નાના નાના છોકરા લઈને અમે ગમે તે માણસ આવી તો અમારે કાંઈ જવાબ મળતો જ નથી, એનો ન્યાય મળતો નથી. એ અમારે જોવાનું, બીજું કાંઈ નહીં. દોડીને અમારે જવું ક્યાં? દાટ અમને જગ્યા છે બીજે ને અમારે માતાજી નથી અમને રજા આપી ને અમારે બધાયને ડટાય છે, નહીં ને તો બસો કોડાને ડટાય છે. એનો અમારે ન્યાય જોઈ.
નુકસાન કરવા જાય છે તો અમારામાં કામ આવે છે? મને ન્યાય જોવે અમને. અમારી હારે વાંધો શું છે એને? અમને ન્યાય જોવે.
અરે ન્યાય આપો, ન્યાય આપો, અરે ન્યાય આપો, ન્યાય આપો. જય કોળી સમાજ. લડેંગે, અરે લડેંગે, હમ હમારા હક માંગતે.
અરે હમ હમારા હક માંગતે.
પાછળ વયા જાઓ, પાછળ વયા જાઓ, પાછળ વયા જાઓ. આગળ
જય કોળી સમાજ.
હા હા, વાંધો.
રજૂઆત વાળા વહી આવો.
કોપી સાહેબને આપી દો.
ઉમેશભાઈ, તમે આગળ વયા જાઓ.
હા,
હાલ આપો કોપીને, સાહેબને કોપી આપો.
રજૂઆત વાળા તો આવી આવો પેલા.
આનો અભ્યાસ કરી ઉપરી અધિકારીની સલાહ સૂચન લઈને જે થશે એ કાયદેસરની કાર્યવાહી કરશું.
ઓકે સાહેબ,
બને એટલી સારું વહેલી તકે બને એટલો આ
ઓકે ઓકે.
હા, વારા ઘડીએ કરી સમજ્યા.
લોકોને ન્યાય અપાવો, બસ, બીજું કશું. સાહેબ, એમ પણ અત્યારે આ સમાજ.
ત્યાંથી અમે પ્રોટેક્શન કરાવશું.
અને સાહેબ, એમના આગેવાનને બોલાવીને કે ભાઈ તમે જે પણ આવા લોકો હોય ને કે વાય તો તમારે વાય તો આપો નામ, કે એમના આગેવાનને બોલાવી તો શાંતિથી એક આપું. એક.
સીતા.
જય જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ. જય જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ. લડેંગે, લડેંગે, લડેંગે. જય જય કોળી સમાજ, જય કોળી સમાજ.
અહીંયા બધા ખાલી બેહો, આપણે ખાલી સાહેબે કીધું છે ને પાંચ દસ મિનિટ સાહેબને દઈને આવેદન આપી દીધું. અહીંયા ઘડીક બહાર ઉભા રહ્યો ને એટલે હાથ
જોરથી બોલજો. કોણ બોલાય? અશોકભાઈ, સુનિલભાઈ, જોરથી બોલજો, ટૂંકું બોલજો, કહેજો.
સુનિલભાઈ.
ઓકે.
જય કોળી સમાજ. આજે થોડાક દિવસો પહેલા જે મુસ્લિમ સમાજ દ્વારા અમારા કોળી સમાજના જે અમારા કાકા છે એમની સમાધિ ઉપર આ લોકોએ પ્રહાર કર્યો છે અને તોડી નાખી છે અને અમારા અમના લોકોની લાગણી દુભાઈ એવું કૃત્ય કર્યું છે. એના અનુસંધાને અમે પોલીસ સ્ટેશને રજૂઆત કરી છે અને એ અધર્મીઓ જે કોઈ છે એને જે કાંઈ કલમ હોય એ મુજબ એને સજા થાય અને ગુનો દાખલ થાય અને બાકી અમારી અને એની ઉપર કાયદેસરની જે કાર્યવાહી થાય એ તાત્કાલિક ધોરણે હાથ ધરે અને અમારી એ જ માંગ છે. અને જો આની ઉપર કોઈ એક્શન કે પગલાં નહીં લેવામાં આવે તો અમે ફરી પોલીસ સ્ટેશને ઉગ્ર આંદોલન કરીને બેસી જઈશું. જ્યાં સુધી આ લોકો અમને આ ધર્મીઓને પકડી નહીં લાવે ત્યાં સુધી અમે ચેનથી બેસશું પણ નહીં. અને જે અમારે આ જે પ્રોટેક્શન દિવાલ છે એ અમારે ફરતે માંગણી કરવા ગયા હતા તો એ લોકોને અમને કોઈ સાથ કે સહકાર આપ્યો નહીં, એ બદલ અમને ખૂબ નિરાશ થયું છે. એના અનુસંધાને અમે આજ કલેક્ટર સાહેબને હુકમ લેવા આવ્યા છે કે અમને પ્રોટેક્શન દિવાલ માટે પોલીસ પ્રોટેક્શન આપે એવી અરજી કરવા આવ્યા છીએ. અને આ પ્રોટેક્શન દિવાલ અમે અમારા ખર્ચે જ બનાવવાના છીએ અને ખાલી પ્રોટેક્શન દેવાનું છે તો એ લોકો પણ દેતા નહીં. પ્રોટેક્શન અમે એટલે માંગીએ છીએ કે કોઈ કાલ સવારે હિન્દુ મુસ્લિમનો કોઈ ઝઘડો ન થાય, એની બદલે આ લોકો અમને સાથ સહકાર દેવાની બદલે અમને વિરોધમાં લઈ જાય છે. હવે અને આમાં હિન્દુ મુસ્લિમનો ઝઘડો થાય છે તો અમારે કોને જવાબ દેવાનો? તંત્ર જવાબદાર રહે છે. આમાં અમે તો આવીએ જ છીએ કે ભાઈ અમને પ્રોટેક્શન આપો, પણ આ લોકો કોઈ પ્રોટેક્શન માટે તૈયાર નથી. આમ છે ને તેમ છે ને હુકમ નથી ને. એટલે ભાઈ તમે એમ કહો કે આ સ્ટે હુકમ નથી ને આ એમ કહો કે અપીલમાં ગયા અપીલમાં ગયા, એનો મતલબ એવો થોડો છે કે અમારો ત્યાં કામ ન કરીએ કે ગંદકી ફેલાવતા હોય, અમારી સમાધિ તોડી નાખતા હોય, અમારી લાગણીઓ દુભાવતા હોય, અને અમે ખાલી પ્રોટેક્શન દિવાલ કરવા માંગીએ છીએ.
તમને સરકાર દ્વારા હુકમ કરી આપવામાં આવ્યો છે?
અમને અમને સરકાર દ્વારા, કલેક્ટર સાહેબ દ્વારા અમને હુકમ પણ આપી દીધેલ છે, પણ ફેન્સિંગ ન કરવાનું કારણ એવું હતું કે ભાઈ અમારે બધા દરેક મજૂર વર્ગ છે ભાઈ, કાંઈ એક સાથે કાંઈ હુકમ આપ્યા ભેગી ફેન્સિંગ થઈ ન જાય. જેમ પૈસા આવે એ પ્રમાણે અમારે ફેન્સિંગ થાય ને, એટલે કોઈ નોકરિયાત નથી, એના માટે થોડુંક વિલંબ થયું છે.
નોકરિયાત છે, કરીએ છીએ.
રાઠોડ છે, તાલુકા પૂર્વ પ્રમુખ છું. આ જય જય કોળી સમાજ.
જય જય કોળી સમાજ.
જે અમારા કોળી સમાજને ન્યાય માંગે છે તે ન્યાય માંગવા બદલ આજે અમે ભેગા થયા છીએ, તો અમારા સમાજને ન્યાય આપે એવી અમારી આશા છે. કારણ કે થોડાક સમય પહેલા, લગભગ ચાર પાંચ દિવસ જ પહેલા, જે અમારા સમાજનું દફન વિધિ કરેલી હતી, એ દફન વિધિ ઉપર અમુક અન્ય સમાજે કોઈ કૃત્ય કરેલું છે. એ સમાજને અમે જાણતા નથી કે કોણ ઓલું છે. જો એને કોઈ વિરોધ હોય, એ આમને સામને આવીને વાત કરે તો એનું નિરાકરણ થશે. બાકી આવી રીતે કરશે તો શું થાય એમાં? જય જય કોળી સમાજ.